Hello friends, welcome to my channel Super Saheliya. Friends, હું છું પ્રીતિ પટેલ અને આજની રેસિપી શરૂ કરતાં પહેલાં આપણે વઘાર કરી લઈએ. તો સૌપ્રથમ વઘાર કરવા માટે મેં લોખંડના કઢાઈનો ઉપયોગ કર્યો છે. એમાં મેં લગભગ 6-7 ચમચી તેલ એડ કર્યું છે અને તેલ ગરમ થાય એટલે આપણે સૌપ્રથમ હિંગ એડ કરીશું અને રઈ એડ કરીશું. રઈને સરસ આપણે ચટકવા દઈશું. તો ગેસ ખરાબ ના થાય એટલે ચટકતી રઈ ઉપર મેં પ્લેટ ઢાંકી દીધી. હવે એમાં લીલા મરચાં અને લીમડીનો વઘાર કરીશું. તો થોડીવાર આ બધું જ આપણે ચમચીની મદદથી ફ્રાય કરીશું, જેથી મરચાં સરસ શેકાઈ જાય અને લીમડી પણ એનો ફ્લેવર રિલીઝ કરે તેલમાં. તો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે એને 5એક મિનિટ માટે ગેસ ઉપર શેકીશું. તો હવે આપણે એમાં લાલ મરચું એડ કરીશું અને મરચું બરે નહીં એ રીતે આપણે હલાવી અને હવે આપણે ગેસ બંધ કરી દઈશું. તો વઘાર આપણો થઈ ગયો છે. હવે આપણે એક તપેલી લઈશું અને તપેલીમાં આપણે 1.5 વાડકી જેટલી સોજી લઈશું. ફ્રેન્ડ્સ, આ સત્યનારાયણનો શીરો કરીએ છીએ તે જ સોજી છે. તો તમે જોઈ શકો છો કે આ એક વાડકી લીધી અને બીજી આપણે અડધી વાડકી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમને હવે રેસીપીનો ખ્યાલ આવ્યો કે નહીં, આપણે શું બનાવવા જઈ રહ્યા છે? તો 1.5 વાડકી મેં સોજી લીધી છે. હવે એમાં આપણે 3 વાડકી દહીં એડ કરીશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, દહીં એટલે સેમી લિક્વિડ છે, આ દહીંને પાણી ભેગું છે. તો આ ત્રીજી વાડકી આપણે એમાં એડ કરીશું. તો ફ્રેન્ડ્સ, બસ હવે બધું સરસ આપણે મિક્સ કરી દઈશું અને એને 5થી 7 મિનિટ માટે એમ જ સેટલ થવા દઈશું, જેથી સોજી જેટલી આપણી ફૂલવાની હશે તેટલી ફૂલી જશે. તો આ રીતે એને બરાબર મિક્સ કરવાનું છે. મીઠું પણ અત્યારે જ આપણે એડ કરી દઈએ અને પાછું સરસ મિક્સ કરીએ અને એને 5 મિનિટ માટે સેટલ થવા દઈએ. તો બસ સરસ હલાઈ ગયું છે. હવે આપણે એને રવા દઈએ 5 મિનિટ માટે. તો ફ્રેન્ડ, 7એક મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે સોજીને જેટલું ફૂલવું જોઈએ એટલી ફૂલી નથી, પણ રેસીપીને આગળ વધારવી પડશે. તો એના માટે મેં લીધી છે Button idlis માટેની પ્લેટ. એને આપણે તેલથી થોડું ગ્રીસ કરી દઈશું, જેથી આપણી Button idlis બને ત્યારે ફટાફટ ઉકળી જાય. આ બાજુ આપણે 2થી 3 ચમચી પાણી લઈશું ને એમાં ખારો એડ કરીશું અને એને સરસ મિક્સ કરી દઈશું. તો બસ ખારો સરસ મેલ્ટ થઈ ગયો છે. હવે આ પાણી આપણે Button idlis માટેનું જે ખીરું છે એમાં એડ કરી દઈશું.
અને બીટરની મદદથી પાછું આપણે બધું સરસ મિક્સ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, બટન ઇડલીઝ માટેનું બેટર એકદમ પરફેક્ટ રેડી છે. તો ચાલો આપણે હવે અમે બટન ઇડલીઝના થાળામાં નાખીએ. તો થોડું થોડું કરીને બધા જ બીબામાં આપણે આ ખીરું ભરી દઈશું. તો બટન ઇડલીઝનું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે બીજી એક થાળી મૂકીશું અને એની ઉપર આપણે ઈદડા ઉખાડીશું. તો તમે જોઈ શકો છો કે ઈદડાને ઇડલીનું ખીરું સેમ જ હોય છે. હવે ઢાંકણું ઢાંકી દઈશું અને એને 20 મિનિટ માટે થવા દઈશું. સો વેટ એન્ડ વોચ. તો ફ્રેન્ડ્સ, 20 મિનિટ થઈ ગઈ છે. ચાલો ખોલીને જોઈએ. તો ઉપર છે આપણી ઈદડાની થાળી અને નીચે છે બટન ઇડલીઝ. પણ ઈદડાની થાળી તો જાણે એને કંઈક મારી સાથે વાંકું પડ્યું હોય એવી બનીને નીકળી છે. તો સરસ ચડી ગયા છે. બંને થાળીને આપણે બહાર કાઢીને ઠરવા દઈએ. તો ઠરી ગઈ છે, ચાલો કટ કરી લઈએ. ફ્રેન્ડ્સ, તમે જો ઈદડાની થાળીમાં આ રીતે લાઈનો પડી છે, એનું કારણ તમને ખબર પડી કે આપણાથી લગભગ અડધી વાડકી જેટલું પાણી વધારે પડ્યું છે. તો આ કદાચ સોજી નવી હશે એટલે જોઈએ એવું પાણી એણે પીધું નહીં. તો ચાલો એક થાળીમાં આપણે કાઢી લઈએ અને એની ઉપર વઘાર કરીએ. બટન ઇડલીસ પણ આપણી રેડી છે. તો ચાલો હવે આપણે જે વઘાર કર્યો છે તેની ઉપર સ્પ્રિંકલ કરી દઈએ. બસ, તો ચમચી થઈ આપણે બધા જ બટન ઇડલીસ અને જે ઇન્સ્ટન્ટ ઈદડા બનાવે છે તેની ઉપર બધો જ વઘાર સ્પ્રિંકલ કરી દઈશું અને ગરમ ગરમ આપણે એને ચા સાથે સર્વ કરીશું. ફ્રેન્ડ્સ, રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને ખૂબ ખૂબ શેર કરજો. Thank you. Keep watching Super Saheli.